જે આપણે ડોગીભાઈ હું તમને વાત કરતો હોય ને ઈવડાઈ છે આ. તો નીચે આવી ગયા. તો અમુક માળાવાળા છે એ અંદર બેઠા છે, બાકીના ઉપર બેઠા છે. તો આપણે અત્યારે રાતમાં કબૂતર કેવી રીતના બેસે એમ આપણે જોવાનું છે. તો હમણાં ઉડેડા છે, આપણે એક બે રાઉન્ડ લગાડી દીધા છે અને કેટલા ચાર પાંચ બચ્ચા છે. તો ત્યાં જઈને તમને બતાવી દઉં તો કેવી રીતના લાગે છે જોવો તમે. હલો ફેમિલી, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે મિત્રો. તો સ્વાગત છે બધાનો એક નવો વીડિયો છે. તો અત્યારમાં આપણે આજે ગેટેથી વ્લોગની શરૂઆત કરી છે. તો અત્યારે ભેંસો ચરવા માટે કાઢવાની હતી, એટલા માટે આપણે અહીંથી વ્લોગની આજે શરૂઆત કરી દીધી છે. ભેંસોને અત્યારે તો શેઢે આપણે ચરવા માટે કાઢી મૂકી છે અને અત્યારે હમણાં આપણે સેટઅપ તરફ જવાનું છે યાર. અને કાલે આપણે જે એક બે જોટા જે લગાડ્યા છે અને આપણે દાણા પાણીને એવું કર્યું છે. સવારમાં આપણે એક દાણા પાણીને એવું કરી દીધું, આપણે એ બાજુ જાવું હમણાં. તો યાર જે આપણે કાલે નવા જે જોટા લગાડ્યા છે એ લાગી ગયા છે કે નહીં એમ પણ આપણે ના જઈને જોવું. તો ના આપણે જઈએ પહેલાં જે મિત્રો ચેનલ પર ન હોય ફટાફટ યાર સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી નાખજો. તો હાલ આપણે ધીમે ધીમે જઈએ યાર સેટઅપ તરફ. તો યાર આપણે સેટઅપ તરફ જઈએ પહેલાં મિત્રો તમને ગેટ બતાવી દે, પાણી જો તમે કેટલું છે એમ તમને બતાવી દો એક નાખીને, કારણ કે એક બે દિવસમાં થોડું ઘણું ખરું જો કે વસ્તુ થઈ ગયું છે. જો એટલું વસ્તુ થઈ ગયું છે, નકર બાકી પાણી હતું ઠેઠ એટલે સુધી હતું, અહીંયા સુધી મારો હાથ છે એટલે સુધી. તો તમને ખબર છે કદાચ પહેલાં મેં એકવાર બતાવ્યું હતું, મેં જોયું છે તો ખબર છે તમને. તો અત્યારે જો એટલે પગી ગયું છે. તો આવી રીતના કંઈક માહોલ છે જો બહારનો તમને બતાવી દઉં એકવાર. જો બહારનો માહોલ આવો છે અને એક ભાઈની ગાડી પડી છે અહીંયા, જો બીજી વાડીવાળાની છે. હા, મેં એક વાડી છે ને એ ભાઈ ગાડી અહીંયા મૂકતા જાય છે, કારણ કે અહીંયા રસ્તો છે ત્યાં પણ પાણી ભર્યું છે, એટલે ગાડી અહીંયા બાઇક મૂકીને જાય છે. તો હાલો આપણે ધીમે ધીમે જઈએ સેટઅપ તરફ. તો આ સુખાઈ ગયેલું ઝાડું છે, આની ઉપર જો જંગલી કબૂતર બેઠા છે એક બે. તો કેવી રીતના લાગે છે જોવો તમે. જો આવી રીતના આ બાજુ તમને બતાવી દઉં. જો ગયા. તો આ જો આપણે કાલે જોડી લગાડી હતી, તો આને આપણે અત્યારે પાણી અંદર મૂકી દઈ. તો પાણી મિત્રો અંદર મૂક્યું છે જો. બાકી દાણાનું શું કામકાજ છે, દાણા અડધા છે. તો પાણી મૂક્યું છે, બંધ કરી દઈએ હમણાં પી લે. જો આવે છે મુખી, ઓલું પણ આવે છે, તો બંને લગભગ પી લે હવે એવું લાગે છે. ઓલું થોડુંક બીવે છે, બીજું આપણે જે જોડી લગાડી છે ને એવડું જો વાંધો નહીં આવે પણ જો પી લીધું છે. તો મિત્રો આને આપણે ખોલી નાખશું એક બે દિવસમાં, કાલ અથવા પરમ દિવસમાં, કાલે લગભગ ખોલી નાખશું, આજનો દી રહેવા દઈ. જોડી તો લગભગ લાગી ગઈ છે એવું લાગે છે હવે, બાકી કાલે આને ખોલી નાખશું. બાકી આ મોજાગર જોટો છે જો, તો આને આપણે બંધ કરેલો છે હમણાં ઘડીક વાર માટે બંધ કર્યા, હવે પાછા ખોલી નાખશું હમણાં. તો આમાંથી આપણે કાઢી લઈએ, પાણીની ઢોળ છે ને તો હંધી ખરાબ થઈ જાય અંદર. તો આવી રીતના એક કબૂતર છે જો. તો હાલો અને પાણી નાખી દઈએ નીચે અને કબૂતર માથે ગયો. તો મિત્રો આને આપણે થોડું ઘણું કામકાજ હતું એટલે બંધ કર્યા, હમણાં પાછું આપણે ખોલી નાખશું થોડીક વાર રહીને, ઘડીક વાર રહેવા દઈએ હમણાં, કામકાજ છે થોડું ઘણું એટલે. તો આને પણ આપણે જો બંધ ન કરેલા, પણ આ તો એની આગળ જ આવેલા છે. તો ઈંડા બિંડા કંઈ છે નહીં, એકવાર ઈંડા ખરાબ થઈ ગયા આના. અને બાકી કંઈ છાંટીને મેં કંઈ છે નહીં, આમાં કંઈ છે નહીં.
તો એવી રીતના છે ને દીધું. ઓલી બાજુ એક જોટો છે, ત્યાં હમણાં જઈએ. મિત્રો, કુંડીની અંદર પાણી છે ને ખાલી થઈ ગયું છે, તો આપણે ભરી દઈએ અત્યારે. કબૂતર ક્યારના ગોળ ખાય છે તે હું ભરી દઈએ એમ. કચરો છે પણ સવારે સાફ કરી નાખ્યું થોડો ઘણો. તો મોટો સી થોડુંક કાઢી લઈએ આપણે પીછાને એવું, તો સવાર સાફ કરી નાખ્યું, એક દિવસ રહેવા દઈએ. મિત્રો, આમાં જો આપણે એક સિંગલ કબૂતર પુરેલો છે, તો એને આપણે પાણી આપી દીધું અત્યારે. તો જો પાણી આપણે અંદર મૂક્યું છે, તો સણનું કામકાજ તો હંધું એને પૂરું કરી નાખ્યું મને એવું લાગ્યું છે. જો ઢોળી નાખ્યું છે હંધું. તો મિત્રો, આને પણ પાણી પી લીધું છે. તો સણનું કામકાજ હંધું પૂરું કર્યું છે, પણ પાણી પી લીધું છે. આખું કુંડું ભર્યું આપણે કાલે, પણ ઢોળી નાખ્યું છે. તો લઈ લઈએ હવે. આપણે સાઈડમાં મૂકવાનું છે, અહીંયા આમાં મૂકવાનું છે હવે આપણે. તો આને બંધ કરી દઈએ પહેલાં આપણે જુગાડ કરીને કંઈક. તો મિત્રો, આમાં જો આપણે બીજો એક ચોટો નાખેલો હતો, તો આમાં પાણી મૂક્યું છે. હવે પી લેશે એવું લાગે છે હમણાં. તો જો આને તો પી લીધું છે. ઓલું ચોટી કરીને હવે કંઈ નક્કી ન લાગતું મને, કારણ કે એ થોડુંક બીવે છે એવું લાગે છે. તો કેમ બેઠું છે? કાલનું એમ જ બેસે છે. આને જો બાકી પાણી પી લીધું છે. ઓલાને હવે જોઈ સણ તો પડી છે આજે આમાંથી. તો મિત્રો, આને જવા દઈએ પાછળ, તો ઓલું પાણી પીવે તો પીવે કદાચ એમ. એ બધું આપણે થોડુંક મૂકીએ. થોડુંક બીવે છે એવું લાગે છે. પી તો લેશે કેમ લાગે. તો મિત્રો, પાણી પી લીધું છે, વાંધો નહીં. મિત્રો, આ કુંડાને એક જુગાડ કરી નાખું, હરખું બાંધી દેવા, પાછળ ઢોળી નાખશે. તો આપણે ઊભું કર્યું છે પાછું, થોડી ઘણી સેણ પડી છે. તો મિત્રો, આને તો જોડી આપણે લાવી છે કે નહીં લાવી કંઈ ખબર નહીં. તો આને અંદર જવા દઈએ તો કદાચ ખબર પડે થોડી ઘણી બોલે તો. ઓલામાં તો જોડી લાગી છે છે, આમાં પણ કાંઈ લાગી એમ કંઈ ખબર ન પડતી. જો આવી રીતના હે. તો હાલો બંધ કરી દે આને. કુંડું હતું લઈ લીધું છે આપણે, પાણીનું મૂક્યું થઈ. બાકી જો પાણી પીવા માટે આવી જશે કબૂતર. આવે કુંડી આપણે ભરી છે એટલા માટે. તો આને હું બંધ કરી દઉં ત્યાં સુધી. હાલો. તો મિત્રો, અહીંયા છે ને બત્તકના બચ્ચા આવ્યા છે. બ્લેક બ્લેક તમને કદાચ બતાવતા છે. જો કેટલા બધા, ચાર પાંચ બચ્ચા છે. તો ત્યાં જઈને તમને હું બતાવી દઉં. જો કેટલા બધા છે, પાછળ ચડે. આમાં જર જર જર. મિત્રો, હાથમાં ન સીડા વીએ ગયા, નકર તમને હું પકડીને બતાવવાનો હતો, પણ હું ના પકડતા ખડમાં ગળીને તે વીએ ગયા છે. તો હમણાં પાછા આવશે ત્યારે હું પકડીને તમને બતાવીશ, આવશે તો. તો અત્યારે તો વીએ જશે, કાંઈ ઓલી વાઈડ છે ને એમાં ગળી જશે ભાળી, આમ કાંઈ હાથમાં આવ્યા નહીં. તો હવે હમણાં પકડાય તો પાછા આપણે જોઈએ, આવે તો પકડવાની ટ્રાય કરીશું. તો હાલો વીડિયો મેન સુધી બિના યાર. મિત્રો, અત્યારે પડવા આવી છે હાજ ને અત્યારે આપણે કબૂતરના છે ને ઉડાડ્યા છે. તો જો હંધે ઉડે છે અત્યારે. તો હમણાં ઉડાડ્યા છે આપણે, એક બે રાઉન્ડ લગાડી દીધા છે અને ચાટીને નહીં હજે આ બધું જો એ કંઈ ઉડવાની ટ્રાય નથી કરતા, એના બેસી જાય છે. બાકી આને તો એક બે રાઉન્ડ લગાડી દીધા છે. ક્યારના ઉડે છે, થોડેક બે ત્રણ રાઉન્ડ લગભગ લગાડી દીધા છે. તો લગભગ બેઠવાની તૈયારીમાં છે. જુઓ એક એક બેઠવા મળ્યા છે ધીમે ધીમે.
તો આ હંધાય તો હજી ઉપર બહુ વ્યા ગયા છે આ વખતે, બહુ ઉપર છે જુઓ. તો એક બે રાઉન્ડ લગાડી દીધા છે ઉપર, બે નહીં વધારે લગાડી દીધા છે આમ તો. તો ગયા છે ઉપર જો. તો મિત્રો યાર અત્યારે પડી ગયું છે હા, તો આપણે અત્યારે રાતમાં કબૂતર કેવી રીતના બેસે એમ આપણે જોવાનું છે. તો અત્યારે જો કબૂતર આવી રીતના બેઠા છે અને તમને હું અત્યારે ઉપર ચડીને બતાવવાનો છું કે કેવી રીતના કબૂતર અંદર બેઠા છે. તો હાલો ફટાફટ આપણે આપણા સ્ટેન્ડ ઉપર ચડી જઈએ, કારણ કે અત્યારે રાત પડી ગઈ છે અને કબૂતરને આપણે બહુ તકલીફ હેરાન પરેશાન નથી કરવા, પણ થોડું ઘણું આપણે જોઈને વી આવી કેવી રીતના બેઠા છે એમ, બહુ આપણે પરેશાન નહીં કરી. તો આવી રીતના જો તમને ઉપર છે બતાવું થોડાક. તો મિત્રો જો અત્યારે કામમાં આવી રીતના બેઠા છે, આપણે સિરાજ જોટો છે અને આમાં જોઈએ તો એક બ્લેક છે ઈવડે બેઠો છે અને અંદર છે બંને બચ્ચા. જો તમને પાછળ બતાવતા છે બંને બચ્ચા બેઠા છે જો અંદર. બાકી એક આવડો કબૂતર છે એ બેઠું છે અહીંયા. બાકી જોઈએ આવડો જોટો આમાંથી તો એક જ છે અહીંયા, તો એક નથી બેઠું, એક ઉપર બેઠું છે મને લાગે. ઉપર હમણાં જોઈ પછી આપણે આવડા પહેલાં જોઈ લઈએ. તો આમાં જો એક છાટીનો જોટો છે અહીંયા બેઠો છે, જે રોલર અને છાટીનો લઈ. અને આમાં જોઈ મજાગર, અને તો આપણે લગભગ પહેલાં જોયા છે. અને આની આપણે વાત કરી લઈએ તો આમાં જો આપણે મુખીવાળો જોટો જે હમણાં નવો બનાવ્યો છે એ આવી રીતના બેઠા બંને. અને હવે આપણે ઉપરની થોડીક વાત કરી લઈએ તો અહીં સાઈડમાં એક બેઠો છે અને ઉપર જો આવી રીતના બેઠા, જો તમને ઉપરથી બતાવી દઉં એકવાર. તો આવી રીતના બેઠા છે. ટ્રેનિંગમાં ભાઈ સાહેબ છે ને ઓલી બાજુ છે, બાકી તો છૂટા છે આવી રીતના બેઠા છે બધા. અને ઓલી બાજુ પણ બેઠા છે. તો અમુક છે આવડું આપણે જે ખાના જેવું બનાવેલું છે ને એમાં બેઠા છે, એવડે તમને હમણાં બતાવું. જો આમાં આવી રીતના બેઠા છે. તો આવડે બેઠવાની વ્યવસ્થા એક આવી રીતના આપણે કરેલી છે, તો એમાં પણ બેઠા છે જુઓ નકરા કબૂતર. અને ઉપર તો લાકડી ઉપર પણ બેઠા છે જો. અને આવી રીતના કંઈક બતાવી છે વ્યૂ છે જો નીચેથી. અને આપણે આ બાજુથી જોઈએ તો આ બાજુ પણ આપણે એક બે લાકડી નાખેલી છે એવી રીતના. અને આ પણ અત્યારે બેઠા જ છે જો, બે બેઠા છે અને ઉપર બેઠા છે. અને ફ્રેન્ડના કબૂતર પણ બંને આવેલા છે. ઓલી બાજુના ખૂણો છે ને ત્યાં બેઠા છે, તમને બતાવી દઉં. ઓલી બાજુનો જે ખૂણો છે ને ત્યાં છે. આવડા બે ચોકલેટી આપણે જે કહેતા એવડે એ બંને અહીંયા બેઠા છે જો. હજી એક ક્યાં છે, એક અહીંયા બેઠું છે, ત્રણ ત્રણ છે. અને આના આની સાથે છે એમાંથી એક, તો એના બચ્ચા છે આવડા બચ્ચા બંને જો કેવા લપાઈને બેઠા છે. બાકી કંઈ છે નહીં, બારી આપણે બંધ કરી દીધી છે અત્યારમાં, કારણ કે સવારમાં પાછા વહેલા ખુલી જાય ત્યારે કૂતરો આપણે છે એ ખુલ્લો હોય એટલે પકડવાની ટ્રાય કરી શકે, એટલે આપણે બારી બંધ રાખી છે અત્યારમાં. સવારમાં પછી ખોલી નાખી. સિરાજ જો કેવી રીતના બેઠા છે બંને. આમાંથી કુંડું છે આપણે કાઢી લીધું છે, કારણ કે હંધું ખરાબ કરી નાખતા હોય એટલે આપણે કાઢી લીધું છે. આમ થઈ નીચે ઉતરીને સરી લેતા હોય છે એટલે આપણે કાઢી લીધું છે. તો બાકી તો હવે કંઈ છે નહીં નવીનમાં મને ન લાગતું. જો આ હોવાની ટ્રાય કરે છે.
તો મિત્રો યાર, હવે આપણે કબૂતરને બહુ ઝાઝા ડિસ્ટર્બ નથી કરતા. અને ઓલી બાજુ પણ એક જોટો છે, એ આપણે કંઈ જોવા નથી જતા અત્યારે. તો ઓલી બાજુ એક જોટો છે, આપણે જે નવો બનાવેલો છે કાલે, એવડો જોટો છે એક બાજુ. તો એક જોટો આપણે આની અંદર નાખ્યો હતો. તો બંને જોટા આપણે કાલે નવા બનાવેલા છે. તમને ખબર ન હોય તો કીધું, આપણી ચેનલ પર વીડિયો છે અવેલેબલ અવેલેબલ છે વીડિયો, જોઈ લેજો કાલનો. અને આવડો જોટો આપણે અહીં શિફ્ટ કરેલો છે. અને એક એક છે બ્લેક કબૂતર ને એક વ્હાઇટ છે. એનો જોટો આપણે છોટી ઘર વ્હાઇટ છે, એનો જોટો આપણે પાછળ લગાડેલો છે. પણ એ અત્યારે કાંઈ આપણે જોવા નથી જતા, સવારે જોવું. અત્યારે ખોટા ડિસ્ટર્બ નથી કરવા એને. તો હવે અત્યારે રહેવા દઈશું એટલું આપણે વિડીયોમાં, કારણ કે ખોટા ડિસ્ટર્બ થાય છે કબૂતર. તો આપણે નીચે ઉતરી જવું હવે. જો આવી રીતના છે. તો મિત્રો, જો આવી રીતના કબૂતર અંદર બેઠા છે, દૂરથી કંઈક આવી રીતનું બતાવે છે. જો, તો આવી રીતના અંદર બેઠા છે અંદર પેટીમાં હોની. તો અમુક માળાવાળા છે એ અંદર બેઠા છે, બાકીના ઉપર બેઠા છે. તો આવી રીતના અંદર બેઠા છે અને ઉપર તો છૂટા છવાયા બેઠા છે. જો આવી રીતના અંદર અત્યારે હજી બહુ આપણે સંખ્યા વધી ને એટલે સારું છે, મીડિયમ છે જો કે. તો અત્યારે તો મિત્રો દિવસ કરતા તો અત્યારે મસ્તનું રિઝલ્ટ આવે છે. જો તમે કેવું મસ્તનું ક્લિયર બતાવે છે. મિત્રો, બસ યાર, આજના વિડીયોમાં એટલું જ. તો હા ભાઈ, આપણે નીચે આવી ગયા છે. જો જે આપણે ડોગી ભાઈ હું તમને વાત કરતો હોઉં ને, ઈવડાઈ છે આ. જો નીચે આવી ગયા, આ નીચે આટા મારતા હોય જો આ. તો મિત્રો, અહીંયા સુધી જોયું એટલા માટે આભાર યાર. અને અહીંયા સુધી જોયું તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર જે મિત્રો યાર પહેલી વાર વીડિયો જોતા હોય યાર, એ સબસ્ક્રાઈબ કરી નાખજો વીડિયો ગમે તો. તો મળશું નવા વીડિયો કાલે. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.